આણંદ શહેરના ભાલેજ રોડ પર આવેલ મોટા મદ્રેસા નજીકથી આણંદ એસઓજી પોલીસે એક શખ્સને 79.60 કિગ્રા માદક પદાર્થ ગાંજા સાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ એસઓજી પોલીસને માહિતી મળી હતી કે આણંદ ઇસ્માઇલનગર લકી બેકરી સામે આવેલ ગોલ્ડન સોસાયટીમાં રહેતો ફિરોજભાઈ ખલીફા નામનો શખ્સ લક્ઝરી બસમાં ગાંજાનો જથ્થો ભરી લાવી હાલમાં આણંદ ભાલેજ રોડ પર આવેલ મોટા મદ્રેસા નજીકમાં લક્ઝરી બસ પાર્ક કરી લક્ઝરી બસમાં બેઠેલ છે. આ મળેલ માહિતીને આધારે પોલીસની ટીમે તપાસ કરતા માહિતી મુજબની વર્ણનવાળી લક્ઝરી બસ પાર્ક કરેલ હતી. લક્ઝરી બસને કોર્ડન કરી તપાસ કરતા ફિરોજભાઈ ખલીફા નામનો શખ્સ મળી આવ્યો હતો. બાદમાં લક્ઝરી બસમાં તપાસ કરતા લક્ઝરી બસમાં પાછળના ભાગે સ્લીપર સીટમાં કાપડ ઢાંકી રાખેલ ભૂરા રંગના કુલ 16 નંગ પ્લાસ્ટિકના ઝભલા મળી આવ્યા હતા, જે ઝભલા ખોલીને તપાસ કરતા તેમાંથી માદક પદાર્થ ગાંજો મળી આવ્યો હતો, જેનું વજન કરતાં કુલ વજન 79.60 કિલોગ્રામ થયું હતું, જેની કિંમત 7,90,600 રૂપિયા થવા પામી છે. પોલીસે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો કુલ વજન 79.60 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 7,90,600 રૂપિયા, લક્ઝરી બસ સહિત કુલ રૂપિયા 17,93,600નો મુદ્દામાલ જપ્ત કરી પકડાયેલા ફિરોઝભાઈ ખલીફા વિરુદ્ધ આણંદ શહેર પોલીસ મથકે ગુનો નોંધી વધુ પૂછપરછ કરતા મહેસાણા દાતાર ખાતેથી આ ગાંજો લાવ્યો હોવાનું અને આણંદના ઇમરાન ઇશાક ઉર્ફે બાબા કી ધૂમ ખલીફા તથા ઇમરાન પલાવને આપવાનો હોવાનું કબૂલ્યું હતું.